ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ જે ચાલુ ભરતી છે 2025 વાળી, એમના નિમણૂક પત્રોની તૈયારી થઈ રહી છે. એમને નિમણૂક પત્રો હવે આપી દેવા છે અને હાજર કરી દેવા છે, તમને નોકરી આપી દેવી છે, બરોબર? જો દીપક રાજાણી સાહેબની શું ટ્વીટ છે, 12,000 પોલીસ મેનને નિમણૂક પત્ર તારીખ 23 અથવા 24મી, એટલે 23 અથવા 24 ડિસેમ્બરની વાત છે અહીંયા, બરાબર? મીએ આપવા અંગે ચાલી રહી છે વિચારણા. પહેલા રિવરફ્રન્ટ ખાતે કાર્યક્રમ યોજવાની હતી વાત, પરંતુ ફ્લાવર શોના કારણે હવે અન્ય કોઈ જગ્યાએ યોજાઈ શકે છે કાર્યક્રમ. મુખ્યમંત્રી અથવા નાયબ મુખ્યમંત્રી હાથે અપાશે નિમણૂક પત્ર, બરાબર? એકાદશ દિવસમાં સત્તાવાર જાહેરાત, એટલે આજે કદાચ જાહેરાત આવી જશે અથવા તો વધીને કાલે જાહેરાત આવી જશે તમારે. તો જે 12,000 પોલીસની ભરતી છે, ખૂબ એટલે ખૂબ સારા સમાચાર છે એમના માટે. ખૂબ એટલે હવે ખૂબ ઝડપથી આ પ્રક્રિયા ચાલી રહી છે. અને પીએસઆઈ છે એનું અહીંયા તમે જોઈ શકો છો, પીએસઆઈ છે એમનું પરિણામ પણ ડિસેમ્બર મહિનાની અંદર, એટલે આવતા મહિનાની અંદર આવી જશે સાહેબ લોકોનું. એટલે ખૂબ સારા સમાચાર મળી રહ્યા છે. હવે જે વિદ્યાર્થીઓનું આની અંદર ક્યાંય નથી નામ આવવાનું, બરાબર? કારણ કે જો 12,000 પોલીસ કોન્સ્ટેબલ છે એમનું તો હવે ફાઇનલ કટ ઓફ આવી ગયું છે. ફાઇનલ, આમ તો ફાઇનલ કટ ઓફ કયો કે જે કયો, બરાબર? હવે તમારે એનું ફાઇનલ પરિણામ આવી ગયું છે, કટ ઓફ આવી ગયું છે, તો એ જ પ્રમાણે રહેવાનું છે. જો આની અંદર નામ નથી તો આવતી ભરતીમાં આપણું આની અંદર નામ આવે એવું કંઈક હવે આપણે કરીશું. તો એના માટે અત્યારથી જ લાગી પડજો. 14,591 ખૂબ સરસ મજાની જગ્યા માટે ભરતી બહાર પડેલી છે. એમાં 12,000 પ્લસ માત્ર કોન્સ્ટેબલની ભરતી છે, પીએસઆઈ ની 850 ભરતી છે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? તો હવે આ ભરતીની તૈયારી કરતા રહેજો. હવે આની જે મિત્રો છે, આનું ગ્રાઉન્ડ છે, ચાલુ ભરતી છે એ હજી પતશે નહીં, એના પહેલા આનું ગ્રાઉન્ડ આવી જશે, બરાબર? એટલે અંદાજિત છે ને 15 જાન્યુઆરી અથવા તો 18 જાન્યુઆરીએ તમારે 2026માં આનું ગ્રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યું છે. એટલે હજી પણ વેમમાં હોવ તો વેમમાં ના રહેતા, તમે દોડતા રહેજો, તો તમારે આજે ભરતી છે તમે પાસ કરી શકશો, નહીતર હજી પાસ કરી શકશો નહીં. બસ મિત્રો, વધારે કશું કહેવું નથી. આ અપડેટ છે એ અપડેટ ખાસ કરીને જણાવવા માટે આવ્યા હતા અને ખાસ કરીને આ જે તારીખ છે જણાવવા માટે આવ્યા હતા આપણે. હવે મિત્રો, આગલા લેક્ચર સાથે મળીશું.